નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર ગ્રામ્ય પોલીસ મથકનો સ્ટાફ સાજોદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન એક સ્વિફ્ટ ગાડીમાં દેશી દારૂનો જથ્થો ભરી નવા પુનગામ પાસેના એક્સપ્રેસ હાઈવે બ્રિજ ઉપરથી દહેજ જનાર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે ગ્રામ્ય પોલીસના સ્ટાફે પુનગામ પાસે એક્સપ્રેસ હાઈવે બ્રિજ નજીક વોચ ગોઠવી હતી. દરમિયાન સ્વિફ્ટ ગાડી આવતા તેને રોકી અંદર તલાશી લેતા દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે અમરતપુરા ગામના ભાવિન ઠાકોર વસાવાની ધરપકડ કરી હતી અને રૂપિયા એક લાખ ઉપરાંતનો પાંચસો ચાર લીટર દેશી દારૂ અને બે લાખની સ્વિફ્ટ ગાડી તેમજ મોબાઈલ મળી રૂપિયા ત્રણ લાખ પાંચ હજારનો મુદ્દામાલ કબજે કરી દેશી દારૂ અંગે પૂછપરછ કરતા તે અમરતપુરા ગામની મણિબેન વસાવાના ઘરેથી ભરી દહેજ ખાતે રહેતા અજય રાઠોડને આપવા જવાનો હોવાનું જણાવ્યું હતું. પોલીસે બંનેને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.